જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. છેલ્લે આપણે ટેક્સ્ટ બુક પેજ નંબર બ્યાસી, ટેક્સ્ટ બુક પેજ નંબર બ્યાસી, ઉદાહરણ બાર. આ જે રકમ તમારી સ્ક્રીન ઉપર છે ટેક્સ્ટ બુકમાં, ઉદાહરણ બાર સામે રાખો. આ દાખલો આપણે શરૂ કર્યો હતો. મોટો દાખલો છે એટલે અગાઉના ઓડિયો વિડીયોને ધ્યાનમાં રાખીને જોઈ લેજો. બહુ મસ્ત દાખલો છે. દરેક પ્રકારના વ્યવહારો, આમનોને લગતા દરેક પ્રકારના વ્યવહારો આ ઉદાહરણમાં આવરી લેવામાં આવેલા છે. ઓલરેડી આપણે લગભગ કૃતિવાળો જે વ્યવહાર હતો ત્યાં સુધીના વ્યવહારો આપણે શીખી લીધા, સમજાવ્યા હતા, પણ ઝડપથી એકવાર એનું રિપીટેશન કરી દઉં. તો સૌથી પહેલાં આપણે આમનોંધ દોરી લીધી છે, દાખલો ગણવાનો શરૂ એ કરી દીધો છે અને એક પછી એક વ્યવહારો ધ્યાનથી ફરીથી રિપીટ કરી લ્યો અને ત્યાર પછીના નવા વ્યવહારો એને સમજવાનો પ્રયત્ન કરશો મારા દીકરા. તો બહુ ઇનિશિયલી બે હજાર ચૌદ ઓગસ્ટની પહેલી તારીખ પચાસ હજાર રોકડા, પચીસ હજારના લેણા, દસ હજારના દેવા અને પંદર હજારનો માલ સ્ટોક ધંધામાં લાવીને વેપાર શરૂ કર્યો. તો ધંધામાં શું આવે છે? રોકડા આવે છે, લેણા એટલે દેવાદાર આવે છે, માલ સ્ટોક આવે છે, એટલે ત્રણેય વસ્તુ ખાતે ઉધાર, એટલે રોકડ ખાતે ઉધાર, દેવાદાર એટલે કે લેણા ખાતે ઉધાર, માલ સ્ટોક ખાતે ઉધાર. સામે દેવું પણ આવે છે, જે મેં તમને સમજાવ્યું, લેણદારો ખાતે જમા અને તફાવતની રકમ. રોકડ, દેવાદાર અને માલ સ્ટોક એ મિલકતો છે, એટલે પચાસ ને પચીસ પંચોતેર ને પંદર નેવું, માઇનસ લેણદારો દસ હજારના દેવું, એટલે નેટ મૂડી પેટે કેટલા આવ્યા? એંસી હજાર.
પછી શ્રીમતી પાસેથી લોન લીધી, એટલે રોકડ ખાતે ઉધાર, તે શ્રીમતીની લોન ખાતે જમા. જયવીર પાસેથી વીસ હજારનું લેપટોપ રોકડેથી ખરીદ્યું. જયવીર પાસેથી રૂપિયા વીસ હજારનું લેપટોપ રોકડેથી ખરીદ્યું અને અન્ય ખર્ચના પાંચસો ચૂકવ્યા. એટલે લેપટોપ આપણને કેટલામાં પડે? વીસ હજારનું લેપટોપ વત્તા પાંચસો રૂપિયા ખર્ચાના, વત્તા પાંચસો રૂપિયા ખર્ચાના, બરાબર? એટલે વીસ હજાર પાંચસોનું લેપટોપ પડે, એટલે લેપટોપ ખાતે ઉધાર વીસ હજાર પાંચસો, તે રોકડ ખાતે જમા વીસ હજાર પાંચસો. આ બધા વ્યવહાર આપણે સમજી લીધા છે ગઈકાલના એક બે દિવસ પહેલાંના લેક્ચરમાં. દેના બેંકમાં પંદર હજાર રૂપિયા ભરીને ખાતું ખોલાવ્યું, તો બેંક ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. દેના બેંક લેનાર છે, એટલે દેના બેંક ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. રોયલ સ્ટોર્સ પાસેથી ત્રીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે શાખ પર ખરીદ્યો. તેમણે આપણા વતી રેલવે નૂરના બે હજાર અને મજૂરીના એક હજાર ચૂકવ્યા. જો બેટા, રકમ સામે રાખજો, બ્યાસી નંબરના પેજ ઉપર ઉદાહરણ બાર. આ જે રકમ છે એ સામે રાખજો. તો આપણે રોયલ સ્ટોર પાસેથી કુલ પંદર હજારનો, રોયલ સ્ટોર્સ પાસેથી ત્રીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવ, એટલે ત્રીસ હજારના દસ ટકા બાદ કરો એટલે સત્યાવીસ હજારમાં ખરીદ્યો. એટલે ખરીદ ખાતે ઉધાર સત્યાવીસ હજાર. ખરીદ ખાતે ઉધાર કેટલા? સત્યાવીસ હજાર. હવે રોયલ સ્ટોર્સે આપણા વતી રેલવે નૂરના બે હજાર અને મજૂરીના એક હજાર ચૂકવ્યા, એટલે ત્રણ હજાર એ આપણે કોને દેવાના થાય? આપણા માટે ખર્ચ છે અને એ રકમ આપણે રોયલ સ્ટોર્સને આપવાની રહે, કેમ કે રોયલ સ્ટોર્સે આપણા વતી ચૂકવા, એટલે રોયલ સ્ટોર્સ આપનાર છે. એટલે માલના એટલે કે ખરીદીના ખરીદીના સત્યાવીસ હજાર, રેલવે નૂરના બે હજાર, મજૂરીના એક હજાર, કુલ રોયલ સ્ટોર્સ ખાતે જમા ત્રીસ હજાર. આ આના કરતાં ઉલટું ભગવતી સ્ટોર્સ. રોયલ સ્ટોર્સ પાસેથી ખરીદેલા માલ પૈકી રોયલ સ્ટોર્સ પાસેથી ખરીદેલા માલ પૈકી પંદર હજારનો માલ વીસ ટકા નફો ચડાવી દસ ટકા વેપારી વટાવે, એટલે પંદર હજારનો માલ વીસ ટકા નફો ચડાવો એટલે પંદર હજારના વીસ ટકા એટલે ત્રણ હજાર, એટલે અઢાર હજારમાં વેચ્યો. કેવી રીતે? દસ ટકા વેપારી વટાવ બાદ કરીને. દસ ટકા વેપારી વટાવ એટલે પંદર હજારનો માલ વીસ ટકા નફો ચડાવ્યો ત્રણ હજાર માઇનસ અઢારસો. આ બધા વ્યવહાર તમને મેં સમજાવેલા છે. પછી આગળ આપણે એના વતી રોયલ સ્ટોર્સ પાસેથી ખરીદેલો માલ પંદર હજારનો જે સોળ બસોમાં વેચ્યો એના વતી આપણે આપણે હજાર રૂપિયા રેલવે નૂરના અને મજૂરીના પાંચસો ચૂકવ્યા, તો સોળ બસો કેટલાનો માલ દીકરા બરાબર ધ્યાનથી જુઓ. આ છઠ્ઠી આમનો જરાક સોળ બસોનો માલ, એમાં પંદરસો રૂપિયા ખર્ચાના, એટલે ભગવતી સ્ટોર્સ પાસેથી આપણે કુલ કેટલા લેવાના થાય? સત્તર સાતસો. એમાં વેચાણ ખાતે પંદર હજારનો માલ ત્રણ હજારનો નફો ચડાવીને અઢાર હજાર માઇનસ વેપારી વટાવ દસ ટકા એટલે અઢારસો, એમ કરતા સોળ બસો. અને જે એના વતી એના વતી રેલવે ને મજૂરીને જે આપણે હજાર વત્તા પાંચસો ચૂકવા એ રોકડ ખાતે જમા, કેમ કે ધંધામાંથી રોકડ જાય છે. ત્યારબાદનો વ્યવહાર છે કૃતિ. જોજો બેટા, કૃતિ પાસેથી દસ ટકા વેપારી વટાવે પચાસ હજારનો માલ કૃતિ પાસેથી દસ ટકા વેપારી વટાવે અને દસ ટકા રોકડ વટાવે ખરીદ્યો, અડધા નાણાં ચેકથી ચૂકવ્યો. એટલે પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવ બાદ કરો એટલે પિસ્તાલીસ હજાર, એટલે ખરીદ ખાતે ઉધાર પિસ્તાલીસ હજાર, એમાંના અડધા ચૂકવા એટલે અડધા બાકી, જે બાકી છે એ કૃતિ ખાતે જમા બાવીસ પાંચસો, અને બાકીનું જે ચેકથી પેમેન્ટ કર્યું એના પર આપણને બે હજાર બસો પચાસ વટાવ મળે, એટલે મળેલ વટાવ ખાતે ઉધાર મળેલ વટાવ ખાતે જમા બે હજાર બસો પચાસ અને તફાવતની રકમનો ચેક આપ્યો.
ગણતરી સહિત આખું સમજાવ્યું છે. અહીંયા સુધી આપણે આ દાખલો ગણ્યો હતો. હવે વધુમાં વધુ એકદમ ધ્યાન રાખીને, એકદમ ધ્યાન રાખીને મારા દીકરાઓ, હવેના વ્યવહારો ધ્યાનથી સમજવા. પછી સહેલા છે, બે ત્રણ જરાક અઘરા છે. હવે મારા દીકરા, આઠમી તારીખનો વ્યવહાર છે કે ભગવતીને વેચેલ માલ પૈકી પાંચસો ચાલીસનો માલ પરત આવ્યો, જે આપણે કોને પરત કર્યો? રોયલ સ્ટોર્સને. ભગવતી પાસેથી ખરીદેલ માલ, ભગવતીને જે માલ આપણે મોકલ્યો હતો બેટા, ભગવતીને જે માલ વેચ્યો હતો, કેટલાનો માલ વેચ્યો હતો? પાંચસો ચાલીસનો. એ પૈકી એ જે માલ પરત આવ્યો, પાંચસો ને ચાલીસનો માલ પરત આવ્યો, એ માલ આપણે કોને પરત કરશું? આપણે કોની પાસેથી ખરીદેલો હતો? રોયલ સ્ટોર્સ પાસેથી. હવે થાય શું બેટા કે ભગવતી પાસેથી વેચેલો માલ પરત આવે છે, એટલે વેચેલો માલ પરત આવે એટલે વેચાણ માલ પરત, ધંધામાં માલ પરત આવે છે એટલે વેચાણ માલ પરત ખાતે ઉધાર, વેચાણ માલ પરત ખાતે ઉધાર પાંચસો ચાલીસ તે ભગવતી ખાતે જમા, કેમ કે એ આપનાર છે, માલ પરત આપનાર છે. ધંધામાં માલ પરત આવે છે, વેચેલો માલ પરત આવે છે એટલે વેચાણ માલ પરત ખાતે ઉધાર પાંચસો ચાલીસ, વેચાણ માલ પરત ખાતે ઉધાર પાંચસો ચાલીસ. કોણે માલ પરત આપ્યો? ભગવતીએ, એટલે ભગવતીના ખાતે જમા પાંચસો ચાલીસ. હવે સમજો મારા દીકરા, હવે આ માલ આપણે કોને પરત કર્યો? રોયલ સ્ટોર્સને. એટલે રોયલ સ્ટોર્સ લેનાર, એટલે રોયલ સ્ટોર્સ ખાતે ઉધાર, અને ધંધામાંથી માલ પરત જાય છે એટલે ખરીદ માલ પરત ખાતે. એટલે કોરી આમનું શું થાય બેટા? રોયલ સ્ટોર્સ લેનાર છે એટલે રોયલ સ્ટોર્સ ખાતે ઉધાર, તે ખરીદ માલ પરત ખાતે જમા. પણ રકમમાં કેટલા લખવાના, આ મહત્વનો મુદ્દો છે. રકમમાં કેટલા લખવાના બેટા? તો આપણે રોયલ સ્ટોર્સ પાસેથી જે માલ લીધો તો મારા દીકરા, હમ.
એ પંદર હજારનો માલ આપણે વીસ ટકા નફો ચડાવી અને દસ ટકા વેપારી વટાવે એટલે કેટલામાં વેચ્યો તો? રોયલ સ્ટોર્સ પાસેથી ખરીદેલો માલ આપણે ભગવતીને કેટલામાં વેચ્યો તો? પંદર હજારનો માલ સોળ બસોમાં. હમ પંદર હજારનો માલ કેટલામાં વેચ્યો તો? સોળ બસોમાં. હવે સોળ હજાર બસોનો માલ માનો કે પરત આવે તો ભગવતી જેણે આપણી પાસેથી માલ ખરીદેલો હતો, એટલે ટૂંકમાં આપણે ભગવતીને માલ વેચ્યો હતો તો ભગવતીને આપણે સોળ બસો પરત કરવા પડે અને એનો એ માલ આપણે રોયલ સ્ટોર્સને પરત કરીએ તો એ તો પંદર હજારનો હતો, કેમ કે એની પાસેથી કેટલામાં લીધો તો પંદર હજારનો. એટલે રોયલ સ્ટોર્સ પાસેથી પંદર હજારનો માલ ભગવતીને કેટલામાં વેચ્યો તો? સોળ બસોનો. માનો કે પૂરેપૂરો માલ પરત આવે તો ભગવતીને આપણે કેટલા પરત કરવા પડે? સોળ બસો. પણ એ જ માલ આપણે જ્યારે રોયલ સ્ટોર્સને પરત કરીએ તો રોયલ સ્ટોર્સ આપણને પંદર હજાર આપે. સમજાય? તો અહીંયા એ પૈકી ભગવતી આપણને કેટલાનો માલ પરત કર્યો? પાંચસો ચાલીસનો. કેટલાનો માલ પરત કર્યો? પાંચસો ચાલીસનો. એટલે વેચાણ માલ પરત ખાતે ઉધાર તે ભગવતી ખાતે જમા પાંચસો ચાલીસ. હવે આ માલ આપણે કોને પરત કરશું? રોયલ સ્ટોર્સને. બટ આ માલની ખરીદ કિંમત કેટલી હતી? પંદર હજાર. ભગવતીને કેટલામાં વેચ્યો તો? સોળ બસોમાં. એટલે આપણે ત્રિરાશિ કરવી પડે કે સોળ બસોના માલની ખરીદ કિંમત કેટલી? પંદર હજાર. તો પાંચસો ચાલીસના માલની ખરીદ કિંમત કેટલી? સોળ બસો એ જો બેટા, સોળ બસોના માલની કિંમત કેટલી? પંદર હજાર. તો પાંચસો ચાલીસના માલની ખરીદ કિંમત કેટલી? એટલે તમને કૌંસમાં જો રોયલ સ્ટોર્સ, ફરીથી સમજો કે ભગવતીએ આપણને પાંચસો ચાલીસનો માલ જે પરત કર્યો એ વેચાણ કિંમત હોય. ભગવતીને આપણે માલ કેટલામાં વેચ્યો તો પંદર હજારનો માલ ત્રીસ વીસ ટકા નફો ચડાવી દસ ટકા વેપારી વટાવે એટલે કે સોળ હજાર બસોમાં.
તો પંદર હજારના માલની વેચાણ કિંમત કેટલી હતી? સોળ બસો. અથવા સોળ બસોમાં ભગવતીને વેચેલા માલની ખરીદ કિંમત કેટલી હતી? પંદર હજાર. હવે ભગવતી આપણને જ્યારે પાંચસો ચાલીસનો માલ પરત કરે છે એટલે વેચાણ માલ પરત ખાતે ઉધાર, તે ભગવતી ખાતે જમા પાંચસો ચાલીસ. આનો આ માલ જ્યારે આપણે રોયલ સ્ટોર્સને પરત કરીએ તો રોયલ સ્ટોર્સ આપણને ખરીદ કિંમતે માલની કિંમત પરત આપે ને, એટલે ત્રિરાશિ કરી સોળ બસોના માલની ખરીદ કિંમત પંદર હજાર, તો પાંચસો ચાલીસના માલની ખરીદ કિંમત કેટલી? એટલે રોયલ સ્ટોર્સ લેનાર છે એ આપણને કેટલા પરત આપશે? પાંચસો, ત્રિરાશિ મુજબ. સમજાય બેટા? આ સમજવાનો પ્રયત્ન કરો. ગણતરી બતાવેલી જ છે. રોયલ સ્ટોર્સ આપણને કેટલા પરત આપશે? પાંચસો. અને ધંધામાંથી ખરીદેલો માલ પરત જાય છે એટલે ખરીદ માલ પરત ખાતે પાંચસો. સમજવાનું શું છે? વેચેલો માલ જે પરત આવ્યો એ પાંચસો ચાલીસ લેખે ગણાય, કેમ કે એ માલ ઉપર આપણે અમુક ટકા નફો ચડાવી અમુક ટકા વેપારી વટાવે બાદ કરીને ભગવતીને વેચ્યું હતું. એટલે ભગવતીએ જે આપણને પાંચસો ચાલીસનો માલ પરત આપ્યો, મૂળભૂત રીતે રોયલ સ્ટોર્સ પાસેથી એ માલ આપણે પંદર હજારમાં ખરીદેલો હતો. એના ઉપર આપણે વીસ ટકા નફો એટલે કે ત્રણ હજાર નફો ચડાવી અઢાર હજાર, એમાંથી દસ ટકા વેપારી વટાવ બાદ કરીને કેટલામાં વેચ્યો તો સોળ બસોમાં. એટલે રોયલ સ્ટોર્સ પાસેથી ખરીદેલો પંદર હજારનો માલ ભગવતીને આપણે કેટલામાં વેચ્યો તો સોળ બસોમાં. હવે ભગવતી માનો કે પૂરેપૂરો સોળ બસોનો માલ પરત કરે તો આપણે ભગવતીને સોળ બસો પરત કરવા પડે, પણ એ જ માલ જ્યારે તમે રોયલ સ્ટોર્સને પરત કરો તો એની મૂળ કિંમત કેટલી હતી? પંદર હજાર. એટલે રોયલ સ્ટોર્સ આપણને પંદર હજાર જ આપે. હવે એ પૈકીનો પાંચસો ચાલીસનો માલ ભગવતીએ આપણને પરત કર્યો, તો ધંધામાં માલ પરત આવે છે એટલે વેચાણ માલ પરત ખાતે ઉધાર અને ભગવતી ખાતે જમા પાંચસો ચાલીસ. બટ આ માલ જ્યારે આપણે રોયલ સ્ટોર્સને પરત કરશું તો રોયલ સ્ટોર્સ આપણને પાંચસો ચાલીસ નહીં આપે. શા માટે? કેમ કે એની પાસેથી પંદર હજારનો માલ જે આપણે લીધો હતો એ ભગવતીને કેટલામાં વેચ્યો તો સોળ બસોમાં. તો સોળ બસોના માલની મૂળ કિંમત કેટલી થાય? પંદર હજાર. એ ઉપરથી ત્રિરાશિ કરીને આપણે ફાઇન્ડ આઉટ કરવું પડે કે સોળ બસોના માલની ખરીદ કિંમત પંદર હજાર, મૂળ કિંમત પંદર હજાર, તો પાંચસો ચાલીસના માલની મૂળ કિંમત એટલે કે ખરીદ કિંમત કેટલી? એ ગણતરી કરતા આન્સર આવશે પાંચસો.
એટલે રોયલ સ્ટોર્સ જે લેનાર છે એના ખાતે ઉધાર કેટલા થશે? પાંચસો. અને ધંધામાંથી ખરીદેલો માલ પરિત જાય પરત જાય છે. સમજાઈ ગયું? તો આ વ્યવહાર ઉપર કોન્સન્ટ્રેટ કરશો, ખાસ કરીને આ આઠમો અને નવમો, ઓગસ્ટ આઠ અને નવ. હવે માં દીકરા, નવમી તારીખે નિરાલીને પંદર હજારનો માલ વીસ, એ તો કોમન છે, ઇઝી ગોઈંગ છે. નિરાલીને આપણે એ રિપીટ થાય છે. પંદર હજારનો માલ, વીસ ટકા નફો ચડાવ્યો એટલે અઢાર હજાર, એમાંથી દસ ટકા વેપારી વટાવ બાદ કર્યો એટલે સોળ બસો, અને એને અડધી રકમ રોકડમાં મળી. એટલે નિરાલીને માલ વેચ્યો એટલે નિરાલી પાસે અડધા માંગીએ. એના કરતાં ઉલટું, કેના કરતાં ઉપર જે ભગવતી વાળો વ્યવહાર છે એના કરતાં બિલકુલ ઉલટું. ભગવતીને વેચ્યો તો એટલે ભગવતી ખાતે ઉધાર ને વેચાણ ખાતે ને વગેરે વગેરે. એના ઉપર હજી એક કૃતિ ના, આને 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 છે ને બેટા, આ વ્યવહારને કૃતિવાળો વ્યવહાર, એટલે સાતમી તારીખનો જે કૃતિવાળો વ્યવહાર છે એની જોડે કમ્પેર કરો. કૃતિને આવી જ રીતે આપણે અડધો માલ રોકડેથી ને વગેરે વગેરે. તો નિરાલી પાસેથી લેવાના કેટલા થાય? કુલ પંદર હજારનો માલ, વીસ ટકા નફો ચડાવી દસ ટકા વેપારી વટાવે એટલે સોળ હજાર બસો. એમાંના અડધા એ આપે છે તો અડધા બાકી રાખ્યા. અડધા જે બાકી રાખ્યા એ નિરાલી પાસે આપણે માંગીએ એટલે નિરાલી ખાતે ઉધાર. બાકીનું જે અડધું પેમેન્ટ કર્યું એટલે સોળ હજાર બસોના અડધું પેમેન્ટ કર્યું છેલ્લી આમનું, એ રોકડ ખાતે આઠ હજાર એકસોમાંથી આપણે એને કેટલો વટાવ દેવો પડે? દસ ટકા રોકડ વટાવ. આ તો આગળ આવી ગયા છે, એટલે આઠ હજાર એકસો ઓછા આઠસો દસ. અને જે વટાવ આપણને આપવો પડ્યો, આપણે માલ વેચ્યો છે એટલે વટાવ આપ્યો. કેટલો વટાવ આપ્યો? એણે જે આઠ હજાર એકસોનું પેમેન્ટ કર્યું એના દસ ટકા, એનું આઠ હજાર એકસોનું પેમેન્ટ કર્યું એના દસ ટકા. તો આ વ્યવહાર રોકડ વટાવ, વેપારી વટાવ અગાઉ આવી ગયા છે બેટા. ઓનલાઈન અમુક રીતે સમજવું થોડુંક અઘરું છે, મુશ્કેલ છે. વારંવાર સાંભળતા રહ્યો. અમને પણ તકલીફ પડે, કેમ કે બોર્ડ વર્ક વગર અમે અમુક રીતે આ બધું નથી આપી શકતા.
પણ મેં આજ સુધી જોયું કે કુલ મોર દેન હંડ્રેડ સ્ટુડન્ટ્સ છે અલગ અલગ સ્કૂલના. હું આ બધા વિડીયો જે શેર કરું છું એમાંથી સાત, આઠ, નવ, દસ વ્યૂઝ મળે છે. Nobody is ready to watch, nobody is ready to work. પછી શું થશે બેટા, એ તમે સમજી નથી શકતા. થોડુંક કોન્સન્ટ્રેટ કરો મારા દીકરા. આપણે આજે અહીંયા સુધી રાખીએ, નવમી તારીખના વ્યવહાર સુધી રાખીએ અને આવતીકાલે એના પછીના વ્યવહારો જે બધા છે એને આપણે ટેલી કરશું. ઉદાહરણનો દાખલો છે બેટા, પીડીએફ મોકલી દીધી છે, લખી લેજો. વારંવાર ગણવાનો, સમજવાનો પ્રયત્ન કરજો તો આવડશે, ચોક્કસ આવડશે. ટેક કેર મારા દીકરા, જય શ્રી કૃષ્ણ.